બપોર ખાધું તું દાદા? ઠંડી વાતી હતી તે દવા લાવી હે? ચોહી લાવી હે? દાદા તો જ્યાં હતો દવા લેવા. ઝવેરભાઈના રસી મેકાવા જાય છે અમુક બધો. અરે અરે અરે, ઓહો ઓહો ઓહો. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. ઠરી ગયો હો? ઠંડી ભાઈ, આજ તો વરસાદ નતો આવતો રાતે. કાલ હોજ સુધી આવી જ. હા જયવીરભાઈ,
નહીં નાખ્યું હે?
વહેલો વહેલો નહીં લીધું આજ તો.
નહીં નાખ્યું. હા, હા, બધા નિહાળ જાય.
છોકરા નંગાત
નહીં નહીં, જઈને મજા આવે ને.
હમણાં એવો ને એવો 9 વાગતા વાગતા. હા હા, જીવાની યાર. દાદા ગુડ મોર્નિંગ. મને આવતા આવતા જતો રહે છોકરો. હવે હોઈ જાય ના આવ્યો ને એટલે. ગુડ મોર્નિંગ. હારા હાથ થયા. મની તો ઊંઘી રહી હજુ. પપ્પા શીખર જ્યાં કે નહીં? હો, ઘરના જ્યાં. Mummy good morning.
Good morning.
બાદ તો કચરો ભરાય. હા, ચલો આપણે દીવાની કરી દઈએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવાની કર્યું હાલ. આ કાલનો હાર નહીં સર કાઢ લઈએ. આજે બુધવાર. આ બધું હાર નહીં લઈ લઈએ, પછી જઈએ ઘેર.
તો મળે દીવાને કરીને આવી ગયા છીએ. મેં તો પાહું પોતું કર્યું મમ્મી એમને બાને બેઠો છે. ઓટા મારો ને થોડા હેણો અત્યારમાં. લે હેણો નહીં લ્યો ભાઈ. બસ તો જયવીરભાઈ ઊંઘ્યા છે. શું હતું ના હે આ બાજુ કેટલા વાગ્યા? સવારે 8 થવા આવ્યા. અને અહીં હું મેલ્યું ચણા દેશી. આ બાજુ મમ્મી બાજરીનો રોટલો બનાવે મારા માટે. નાસ્તો નહીં કરીએ, તૈયાર થાય એટલે. નો નાસ્તો થઈ ગયો હ. બાજરીના રોટલા, મરચું, દૂધ, આ રોટલી ગરમ કરી હ. પેલા 9 વાગ્યા. બા ફરફર કરશે. બા હેડો, મરચું શેક્યું ને રોટલો ગરમ ગરમ ખાઈ લઈએ. હેણો. હા હા, ઓટો મારી લે, આમ ફરી નો મારે. તો ચલો નાસ્તો નહીં કરી લઈએ. તો વાગી ગયા હા 9:45. નાસ્તો નહીં કરી લીધું હ. બાજુ જયવીરભાઈ ઉઠી ગયા છે. હા લે હાલે હાલે, બાના દવાની આવી ગયા. જયવીર, હા હા, આતરે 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 રમો, હું આવું હો. બા લે. હા ખાધા પછી એક એક પીવા. આ બાજુ જો vlog જોવો હ બા આપણો.
આપણો નાસ્તો નહીં થાય છે.
પી લે હણો. તને આવું નહીં? હા મોડ તાર તો તરકવા જેવું છે. આજ સોટા નહીં આયા. ગાડીને કોરું જ છે. આ તડકા જેવું થોડું કાઢ્યું હ. રોધવાનું આજ તો ચણાનું શાક નહીં છે દેશી.
બફાવા મેલ્યા ચણા. બાજરીનો રોટલો નહીં ખાવો વધારે? હાલ બનાવ્યો ગરમ ગરમ. બે હો તારે. શેક પેલા રૂમમાં તો અહીંયા તો રહ્યો. હાય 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 હાય. હવે ફરવા માંડ્યો હો જયવીર. જયવીરભાઈ, આ તો રે, આ તો રે, આ તો રે. આ પા ગીઝર ચાલુ કરું? પાડું સ્વિચ? નહીં નાવું? હમણાં તડકો આવે એટલે મોડે. આજ તો સોટા નહીં આયા. જયવીરભાઈ, આ તો રે, આ તો રે, આ તો રે. છે કાકા જોડે હતો એ યાદ રે આ રૂમમાં. જો પેલું બોક્સ લેવા જાય પેટીનું હો. પેટીને ખોખું હો. કાગળ ખાતા શીખી જવું પછી.
એ ટકલા, લે.
દાદા બોલાવે.
એ ટકલા, લે.
આયો આયો આયો. હવે મને ઉઠીને ચા નાસ્તો કરે હ. 11 વાગે બાજુ બાન આવી. હાલો તેનો એ પહેર્યો ચમ થોડા ઓટા મારો હણો. જયવીરભાઈ, જયવીરભાઈ, જયવીરભાઈ. લેખા કરે ખાલ ખાલી નહીં. વાત તો દાદા ઊંઘી ગયા. હા, મોટા નાસ્તો કરે. લાવવો કોઈ? 11 વાગ્યા. હા, આ બાજુ ચણાને બફાઈ ગયા. હા, ચણા બાફેલા થોડા લીધા. હા, બા કદાચ ખાય તો બા નાખીએ. બા ખાવા ચણા બાફેલા? ગરમ છે.
હા, ચર્યા નહીં? હા, કમ્પ્લીટ લાગે. થોડા ખાઓ. હા, જો એ નહીં ખાવા. ચલો ચણા નહીં ખાઈએ. બેઠા બેઠા ઊંઘ આવે. તો હવા 11 થયા. હા, આ બાજુ માસી ચણા વઘારવાનું કરે. હ, બા તો બેઠી બેઠી એવી ઊંઘ. હા, ઉઠી જઈ. તો આજે જે હા હારા બાર વાત તો આવી ગયો છોકરો ઘેર આશીષભાઈ ને. દરવાજા આઘા લઈને તમારા વચ્ચે ના રમશે. જો દાદા, ખાવું નહીં? હા, તો ચલો ખાવાનું તૈયાર, ખાઈ લઈએ. આ બાજુ તો ખાવાનું ચાલે હા. લેણો બા, ખાઈ લઈએ. કેટલા વાગ્યા? 12:30. ચલો ખાઈ લઈએ હવે. તો ખાવાનું ચાલુ હ. બાજુ બા માટે પેલા ઘેરી શાક મંગાવ્યું, ડેટો બટાકાનું. ચણા તો તીખા લાય કરી દીધા માસી નહીં. ચણા જ છે ને દેશી.
મને તો લાગ્યું તું એરો.
આ મેગીના સમોસા આયા હ, મસ્ત હ. અત્યારે હો ગરમ ગરમ. આયરી છાશ હ ખાટી ખાટી. ચલો ખાઈ લઈએ. પાછી આવે ગોરી ઘરે જઈ. એ જયવીરભાઈ ચમનો તેર્યો હલ્યા પડશે.
ના પડે.
એ
એના આ કઈ વિડીયો આમ જ બનાવે.
ખુશ. રાધે રાધે.
કેમેરામાં જો.
ખાવાનું નહીં, બધોય લખવા બેસી જાઓ. બધો કિસ્મતભાઈ આવી ગયા.
મારે તો પૂરું છે બકા.
કોઈ દારો બા ભારેથી લેસન કરતો હો ને,
હા, વાણી પૂછી જો જા, હું બધું કરેલું જ છે.
કરે હ બપોરે.
બપોર બપોર કરે હે.
હું કરું તારા તું હતા એમાં હું કરું નહીં.
ઓવા.
આઈફોન લેવા હોય તો પાસ થઈ જજો.
ટેબલ લે મીઠિયા.
નહીં, આઈફોન લેવા હોય તો પાસ થઈ જાઓ.
હવ. હવ. દસમામાં.
જયવીરભાઈ, એ જયવીરભાઈ, તમને કશું ના મળે.
10 પૂરું કરો પછી મળશે.
આ લઈ લે ગ્લાસ. તું ચિત્ર દોર હસ્યા વગર ટેબલ બનાવ્યું ને, કોમ થવું જોઈએ પછી બધાને મળે. કોમ અધૂરું મેરીને ફોન જોવાના. ચિત્ર દોરા જો ટેબલ હજાયું હતી
દોરવાની જ હતી પણ આશીષને એવું ટેબલ મેલી આલ્યું. અમાર વાદે એ લખન બેઠો બેઠો.
તે પણ એ તમારા ટેબલમાં એને બેહારીને દોરાવો તો
અમારા ટેબલમાં અમે ના બેહીએ.
બધો જ કેટલો ટેબલ કરવાનો
મારે તો ટેબલ બેબલની જરૂર નહીં, હું તો ભૂત બેસી જાઉં.
નીચે તો પૂરી જ બેહી જાય.
હે જયવીર? તારે જે કરવાનું ટેબલ તાર જોશે.
એ તો ખુરશી મેં લેવાની જોયા જેવી રહી કઈ બે હા નહીં કઈ ચોપડું મેં લખવાનું જેવી ને ખુરશીમાં.
અરે લખાય એવડે તો થાય.
હવે હોઈ જઈએ થોડી વાર, ખાવાનું થઈ ગયું. તો વાગી ગયા હા 5 અને હવે ઊંઘીને ઉઠ્યા. હવે તો મસ્ત હવે તડકો નીકળ્યો આખા દિવસનો. આ બાજુ આશીષભાઈ શું કરે? હા હા, એ ચમરી આયા. હા, બિસ્કીટ ભાગમાં ના આવ્યું, કોણ કહી છે? ચા તાર બનાય. આ બાજુ પાણી રહી ગયો. હા, એ બોલાવું ખબર તો ચમ નહીં? હા, ખબર તો ચમ નહીં? હા,
જોજે કેવું જોવા આ જો કેવું જોઈ રહ્યો.
આપણને ગલી ચમ થાય? હા એ
મેં ગોળ બહુ ખાયો એટલે.
હા
જવી ના જતો એ.
બોલ, ગલી ચમ થાય આપણને?
થોડા સામાન હે.
ગોર ખાવાય? ગોર ખાઈએ એટલે શું થાય?
ગલી થાય.
આપણા પેટમાં હલાવ આમ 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 જેલીન જેમ, એટલે ઓમ ઓમ આપણો અગરી અડાડીએ ને એટલે ગોર હલ. તો બાને ઉઠ્યો. પાલું બદલાવ ઠંડુ દાદા માટે બદલાવ. ચા પીધી કે? હા ના પીડ લીધી હશે. હવ હું ના હોય એટલે માસીને મમ્મીને કે ખોટ નાખો થોડી થોડી, એટલે નાખાઈને પીવે હ. એમાં ને એમાં પછી કંટ્રોલમાં આવશે નહીં. પછી બપોર ખાધું તું દાદા?
કશું
ઠંડી વાતી હતી તે દવા લાવી હે? ચોહી લાવી હે?
દર્શિતા.
ગાડી લઈને જવું, બાઈક લઈને?
બાઈક તો સોટા મોટા થાય. બરાબર.
તડકો કાઢ્યો હો, નહીં થાય.
બાઈક લઈને
જેમ કરવું હોય એમ. ગાડી લઈને જઈએ હેડો.
મારે તો બૈડો બૈડો.
આ જવાય.
ના હું આવી કરવા.
હા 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 હા, પેલ બાદ લેતા આવું, કઈથી બેસી જાઉં? હવે લેતા આવું. હા, પેલ બાદ પૈસા જોવા જોઈ લ્યો.
એ પકડવા માટે કેવું જોવાનું?
ધીમે ધીમે જવા દેવાનું. તો હવે જઈએ હે દાદાની દવા લેવા. જયવીરભાઈને તો રમા માતાજીનું નામ લઈને જીયા. હવે જયવીર, એ જયવીર, જયવીર,
પાછળ ગાડી લાવું.
ઓહો
ઓરે હું આવું.
આ તો રે જયવીર, બે જા બે જા, આ બાજુ આવી જા.
ચલો. અરે આ તારી, અરે આ તારી, ઓહો, દોઢ જોઈને હશે હે. ચલો જઈએ હવે. દાદા તો જ્યાં હતો દવા લેવા. ના, હું બેઠો હું ગાડીમાં, પાર્કિંગ કર્યું આ બાજુ ખાલી નંબર સાઈડમાં રોડની. તો હવા 6 થઈ ગયા હા. ના, દવાને લઈને આવ્યા દાદાની. અને આજે તો રોધવાનું થઈ ગયું હો. ઇતિહાસમાં પહેલી વાર રોધાઈ ગયું ટાઈમે હો. હો હો, પહેલી વાર. બાજુ કાકા દીવાની કરે હ. હા, જયવીરભાઈ તો હુઈ ગયા. બસ ભાઈ હુઈ ગયા ખરેખર ના કોટા મારો હેણો થોડા. હા, હું જાન પૂછું તો આના હાલ જ બે હું એમ એ તો હતો નહીં. ઓટા મારો હેણો, ખાવાનું થઈ ગયું હો. નહીં લાગી ભૂખ? બનાવે ગરમ ગરમ જ ખાઈ લે ને રોટલા તો. શાક થઈ ગયું હ, ખીચડીને બે રોટલી જ બાકી હ. થઈ ગયું હ. ઓટા મારો થોડા હેણો, પછી દવા લઉં. જયવીરભાઈના રસી મેકાવા જાય છે અમુક બધો. એ જયવીર, એ જયવીર, જયવીર, ગાડી ગાડી. આશીષ તો તોય રમકડો લઈને જાય દવાખાને. હવે દીવાનો ટાઈમ થયો, કરી દઈએ. હું હાથ થયા. બાજુ તો કચરો વાળા મની.
ખોદું કરવાનું? હા, તો કરી દો, પછી દીવા કરી દો. બાનો પગ દબાવો. હા બા, ઓટા મારો ને હેણો. તો દીવાને તો કરી દીધું હ. હવે મઢે દીવાને કરતા આવીએ, જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. દીવાને કર્યું. કાકાની તો જે આ રસીને મેકાવા જયવીરને દીવાને કરીને જઈએ, બાના દવાને આપવાનું છે. થોડી વાર બેસીએ. તો મઢે તો આવી ગયા છીએ દીવાની કરીને, બાના દવા આલી દઈએ. આ ભૂમિને દવા લઈને આવી ગયો, જયવીરના રસી મેકાઈને. લે હણો, આ ખાધા પહેલાની. ભૂમિ લાઈટ કર ને. બે જ છે ગોળી. લ્યો, એ બધી ખાઈને છે. પી લો, પછી ખાઈ ગયું. લે જયવીર,
છત્રી લાવ.
છત્રી લાયા. એટલે આશીષ શું લાયો?
દુકાન દુકાન જવું હોય તો
આશીષ અહીંયા ખબર તો નહીં, બોલાવું એટલે હેડે જ જવું. શું લાયો? અરે કઢી હમય તો એ
બાપડીનું. એમાં બાપડી ડબડી ખાવાનું.
એકલી કઢી? હું ડબોરિંગ ખાવાનું?
બાપડી બાબા બાપડી રહેતા હોય.
પાપરી,
હા, અને થયું રહેતા હોય.
પાપડી ડબોરિંગ ખાવા લાયા.
પાપડી લીધી. પાપડી પાપડી બેઠા બેઠા ખાઈ ગયા. આટલી હતી તો એકલી રહી ગઈ.
શું બનાવ્યું શાક? આવું હો. હા, તુરિયો શું કહેવાય? પરવર. પરવરનું શાક છે જયવીરભાઈ. હા, પરવર બનાવ્યો, પરવર.
અહીંયા રસી મીકી આવી કે આ બાજુ? ના, બરફ નહીં હોય. રસી મિલી, રસી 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 રસી. આ ટેપો પારું છું તું તો પલરું હું આખો. જયવીર એ હે, ઊભો થા, ઊભો થા. અરે હા, તારી બરફ નહીં તે ઠંડી દૂધની થેલી. એટલામાં જ હે. અહીંયા લાગે હે. આ એ જો, અહીં લાલ હા.
આટલા બધા છે ને એમાં?
અલે અલે અલે, ઓહો ઓહો ઓહો. હસું આવે.
લે.
આ જુગાડ કહેવાય.
દૂધ કાઢી લે.
એ નેનો બરફ લાય. આ જુગાડું.
કેવું ઠંડુ લાગતું હવે બચારી.
2000ની
આવું ના કરાય.
એટલે કોથળી રમણી હાલ ના.
તો 8:30 વાગી ગયા હ અને ખાવાનું થઈ ગયું. આ બાજુ બેઠો હ બાને બધો હે.
પણ નિકુલભાઈ, તમે પેલા યાર આજુબાજુમાં ધ્યાન રાખજો.
પગમાં ધોન રાખવાનું છે. જીવરો આવે બાયણો વાંખી દીધો. ખીરાઈ બનાવી છે, પછી પેલા એનું પરવરનું શાક. ચલો ખાઈ લઈએ હવે. પેલા ઉલટી થાય એ પીજા.
ચાઈ ચાઈ કરે.
બા દવા પીવે ને મને કમ કમી આવી જાય
મારી માતાની સેવ હે.
તો હપુચી બહાર આવી જાય નહીં બા? તાન ઊંઘ્યા તાન બા.
જય માતા.
જય માતાજી, ગુડ નાઇટ. હા ને, હજુ એડિટ કરવાનું.
પાણી લઈ જાઓ. ઓટા મારો હેણો હવે તમે. હા, ખાટલા હ. આ એર્યું ઘર તો ખાલી હે ને. ઓટા મારો હેણો, અહીં તો ઓટા મારો. તો આજનો vlog કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.